GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
મોરવા હડફ તાલુકાના મોરા ગામમાં જે.આર દેસાઈ સ્કૂલના પટાંગણમાં પોલીસ અધિકારી દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે.આર દેસાઈ સ્કૂલના પટાંગણમાં પોલીસ પ્રજાનો મિત્ર છે, પોલીસ પ્રજાને મળવા જાય તેવા વિચારો પંચમહાલ જિલ્લા રેન્જ ડીઆઈજી રાજેન્દ્ર, પંચમહાલ જિલ્લા રેન્જના સાહેબ. તો રાત્રિ સભાનું આયોજન જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના હેઠળ આ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરવા પીએસઆઈ દેવરે સાહેબના માર્ગદર્શન હેઠળ જનસંપર્ક કરી આ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ગોધરા ડીવાયએસપી પરાક્રમસિંહ આર રાઠોડ દ્વારા ખૂબ સરસ રીતે રાત્રિ સભાને સંબોધવામાં આવી હતી અને તેમના દ્વારા જનતાને કાયદાકીય માહિતી આપવામાં આવી હતી કે જેમાં મોટરસાયકલ સવારીમાં હેલ્મેટ જરૂરી છે, 18 વર્ષની નીચેની કન્યાઓના અપહરણને લઈને અનેક રીતે જનતાને કાયદાકીય માહિતી આપવામાં આવી રહી હતી અને ખૂબ સરસ અંદાજમાં ડીવાયએસપી પરાક્રમસિંહ રાઠોડ સાહેબના પ્રજાને કાયદાકીય માહિતી આપી. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આજુબાજુના સરપંચ મિત્રો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.